નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી બંધુ, આજે આપણે એવા ગામમાં આવ્યા છીએ કે જે ભારતનું છેલ્લું ગામ છે, એટલે કચ્છનું ચારણકા ગામ, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ. અને મારી સાથે જે ખેડૂતના ખેતરમાં આપણે આવ્યા છીએ એ ખેડૂતભાઈ પણ ઊભા છે અને એમને નિધિનું કૈલાશ 5 જીરું જે એમના ખૂબ જ ચાહક છે અને વર્ષોથી વાવે છે. તો આપણે પહેલાં તો એમનો પરિચય લેવાનો છે અને એનો મોબાઈલ નંબર, એનો પરિચય અને કેટલું જીરું વાવ્યું છે એ આપણે ખાસ ઉદયદાનને આપણે પૂછવાનું છે. ઉદયદાન, તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ ગઢવી ઉદયદાન, ગામ ચારણકા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ. હું 2 વર્ષથી નિધી કૈલાશ 5 વાવું છું. મને ઉત્પાદનમાં સારું મળે છે અને બિયારણ પણ બહુ સારું આવે છે.
તો ઉદયદાન, તમે જે નિધી કૈલાશ 5 જે જીરુનો ચાહક છો, તો તમે છેલ્લા 2 વર્ષથી આ જીરું વાવો છો અને તમારું ગામ એટલે કે ભારતનું છેલ્લું ગામ અને બોર્ડરનું ગામ છે. અને તમે જો આ જીરાનું ફિલ્ડ તમે પાછળ જોઈ રહ્યા છો, તો કૈલાસ 5 જીરું કેવું તમને દેખાય છે તમે નજર સામે જોઈ રહ્યા છો. અને ખાસ આ કૈલાસ 5 જીરાની ખાસિયત એ છે કે તમને એક સરખું જીરાનું ફિલ્ડ દેખાશે, ક્યાંય પણ તમને રોગિંગ કે ઓફ ટાઈપ નહીં દેખાય અને એની ફૂટ પણ જોરદાર થશે. તો મારી સાથે રામજીભાઈ પણ છે જે નવ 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 ગુજરાત સાતલપુર, નવજીવન ને?